તો નવરાત્રીમાં સુરતના ચણીયા ચોળીની બોલબાલા, મંદિરના માહોલમાં કાપડ બજારમાંથી કરોડો રૂપિયાનો ફાયદો થશે. તો છેલ્લા ઘણા સમયથી સુરત કાપડ માર્કેટમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો હતો, પરંતુ હવે નવરાત્રીને લઈને કાપડ માર્કેટમાં ચહેલ પહેલ જોવા મળી રહી છે. માત્ર નવરાત્રીના એકથી બે મહિનામાં સુરત કાપડ માર્કેટમાં નવરાત્રીના કાપડ અને રેડીમેડ ચણિયાચોળીનો બસોથી બસો પચાસ કરોડનો વ્યાપાર થશે તેવું વ્યાપારીઓ જણાવી રહ્યા છે. તો નવરાત્રીઓમાં સુરતના ચણિયાચોળીની બોલબાલા જોવા મળી રહી છે. મંદિરના માહોલમાં કાપડ બજારમાંથી કરોડો રૂપિયાનો વેપાર થશે. તો છેલ્લા ઘણા સમયથી સુરત કાપડ માર્કેટમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ હવે નવરાત્રીને લઈને કાપડ માર્કેટમાં ચહેલ પહેલ જોવા મળી રહી છે. માત્ર નવરાત્રીના આ એકથી બે મહિનામાં સુરત કાપડ માર્કેટમાં નવરાત્રીના કાપડ અને રેડીમેડ ચણિયાચોળીનો બસોથી બસો પચાસ કરોડનો વેપાર થશે તેવું વ્યાપારીઓ અનુમાન લગાવી રહ્યા છે.